સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરનો સડસઠમો પદવીદાન સમારોહ આજે રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલપતિ શ્રી આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ વિવિધ વિશાખાના સોળ હજાર બસો ને અઢાર વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતકની પદવી તથા સો તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ માટે સુવર્ણચંદ્રક એનાયત કર્યા હતા. રાજ્યપાલશ્રીના હસ્તે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા સૌપ્રથમવાર પદવીધારકોને ડિજીલોકરમાં ઓનલાઈન પદવી પ્રમાણપત્ર ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, કુલ સચિવ ડૉક્ટર ભાઈલાલભાઈ પટેલ, પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર એસ દેસાઈ, અગ્રણી શ્રી રાજેશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી સંજયભાઈ પટેલ, ચારુતર વિદ્યા મંડળના પ્રમુખ Shri Bhikhubhai Patel, board of management academic કાઉન્સિલના સભ્યો, ફેકલ્ટી ડીન, વિવિધ કોલેજના આચાર્યશ્રીઓ, અધ્યાપકો, કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
मैं सड़सठवां दीक्षांत समारोह के शुभ आरंभ करने की घोषणा करता हूँ। बच्चों को, गुरुजनों और सबको मिल करके ऐसे विचारधारा के भावी पीढ़ी को तैयार करना चाहिए, बेटे बेटियों को संस्कार देने चाहिए जो धरती पर सुख को फैला सके।